નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પાપા પગલી શ્રેણીની શરૂઆત કરીએ એ પહેલા જોઈએ આજના આ વિડીયોમાં આપણે કયા કયા ટોપિકની ચર્ચા કરવાની રહેશે. ગ્રામેટિકલ પર્સન ડિસ્ટિંક્શન, જેમ અગાઉના વિડીયોમાં આપણે કેસ ડિસ્ટિંક્શન જોયું, અહીં આપણે ગ્રામેટિકલ પર્સન ડિસ્ટિંક્શન જોવાનું છે. First person, second person and third person. જો તમને બીજા કોઈ ગ્રામેટિકલ પોઈન્ટ શીખવા હોય તો એ પહેલા તમને આ પર્સન ડિસ્ટિંક્શન ખ્યાલ હોવું જરૂરી રહેશે. ડાયરેક્ટ ઇનડાયરેક્ટ હોય કે પછી એક્ટિવ પેસિવ વોઇસ હોય, એ બધા માટે આ જરૂરી રહેશે. અને સૌથી વધારે જરૂરી તો ઓર્ડર ઓફ પ્રોનાઉન, કે જ્યારે તમે કોઈ પણ સેન્ટેન્સ લખો છો અને સેન્ટેન્સમાં એક કરતાં વધારે જે પર્સનના સર્વનામનો ઉપયોગ થયેલો હોય તો એનો ખરેખર ક્રમ કયો હોવો જોઈએ એની ચર્ચા કરીશું. એન્ડ રિફ્લેક્સિવ પ્રોનાઉનની પણ આપણે આછેરી ઝલક અહીં મેળવવાની રહેશે. પર્સનલ પ્રોનાઉનમાં રહેલ પર્સનલ શબ્દને ધ્યાનમાં લેતા એ નાઉન પર્સન અને એ એલ સફિક્સના જોડાવાથી બનેલ છે. હવે આ પર્સનલ શબ્દમાંથી એ એલ સફિક્સને દૂર કરીએ. દૂર કરવાની ક્યાં વાત આવે, પેલા સમજીએ તો ખરા એ એલ સફિક્સ એ છે શું? સફિક્સ એટલે પર પ્રત્યય, ગુજરાતીમાં જેને આપણે કહીએ છીએ. પ્રત્યય એટલે શું? તો કે જે શબ્દની આગળ અથવા શબ્દની પાછળ લગાવવામાં આવતા હોય છે. અને અહીં આપણે પ્રત્યયના બે પ્રકાર છે, યાદ હોય તો ગુજરાતીમાં પર પ્રત્યય અને પૂર્વ પ્રત્યય. આગળ લાગે પૂર્વ પ્રત્યય અને પાછળ લાગે શબ્દની એ પર પ્રત્યય. અહીં શબ્દની પાછળ લાગેલ હોવાથી એ એલ એ પર પ્રત્યય છે. તો ચલો પ્રત્યયને દૂર કરતા અહીં પર્સન શબ્દનો ઉલ્લેખ જોવા મળે છે. હવે પર્સન એટલે વ્યક્તિ અથવા પુરુષ. તો અહીં વ્યક્તિનો અર્થ એટલે સ્ત્રી પુરુષને એ બધાની વાત કરે છે? તો કે ના, અહીં ગ્રામેટિકલ પર્સનની વાત કરે છે, જેમાં ફર્સ્ટ પર્સન, સેકન્ડ પર્સન અને થર્ડ પર્સનનો સમાવેશ થાય છે. આપણે ખ્યાલ જ છે કે જો સર્વનામમાં આપણે પર્સન ડિસ્ટિંક્શન જોવા ન મળે તો એનો સમાવેશ આપણે પર્સનલ પ્રોનાઉનમાં કરી શકતા નથી. પર્સનલ પ્રોનાઉનમાં સમાવેશ થવા માટે સર્વનામમાં અમુક પ્રકારની લાક્ષણિકતા હોવી જોઈએ, જેની અગાઉ આપણે ચર્ચા કરી ગયા છીએ. Case distinction, gender distinction, number distinction અને પર્સન ડિસ્ટિંક્શન, જેની આજે આપણે ચર્ચા કરવાના છીએ. બીજા ગ્રામેટિકલ પોઈન્ટ શીખવા માટે આ આવડવું ખૂબ જ જરૂરી બને છે. The first person અર્થાત પ્રથમ પુરુષ. પ્રશ્ન થાય છે કે પ્રથમ પુરુષના સર્વનામ કોને કહીશું? The first person કોને કહીશું? એમાં કયા કયા સર્વનામનો સમાવેશ થાય છે? તો કે જે સર્વનામ બોલનાર વ્યક્તિ કે વ્યક્તિઓ માટે વપરાય છે તેને પ્રથમ પુરુષના સર્વનામો કહેવામાં આવે છે. ઇન શોર્ટ આપણે એમ કહી શકીએ કે જે સર્વનામમાં બોલનારનો સમાવેશ થતો હોય તો તે સર્વનામને આપણે પ્રથમ પુરુષના સર્વનામ અથવા તો the first person pronoun કહેવામાં આવે છે.
હવે આ જે સર્વનામો છે એકવચન અને બહુવચનમાં હોય છે અને એકવચન બહુવચનના રૂપો એના અલગ હોય છે. આપણે જોયું ને કે જે પર્સનલ પ્રોનાઉન છે એમાં નંબર ડિસ્ટિંક્શન હોય છે, એટલે એકવચન બહુવચનમાં જોવા મળતા હોય છે. હવે એ જોઈએ કે ફર્સ્ટ પર્સનમાં કયા કયા સર્વનામનો સમાવેશ થાય છે. એ સિંગ્યુલર અને પ્લુરલ બંનેમાં અલગ અલગ હશે. જેમ કે આઈ, મી, my, mine એ પ્રથમ પુરુષ એકવચનના સર્વનામો છે. તમને આમ પૂછાશે, પ્રથમ પુરુષ એકવચનના કયા છે? તો આઈ, મી, my, mine. પ્રથમ એક એકવચન, પ્રથમ પુરુષ એકવચનમાં સબ્જેક્ટિવ કેસ એટલે કે કર્તા વિભક્તિ તો કે આઈ, કર્મ વિભક્તિ મી, પઝેસિવ કેસ એટલે પઝેસિવ સંબંધક વિભક્તિ માય અને માઇન. તો પછી પ્રથમ પુરુષ બહુવચન એટલે ફર્સ્ટ પર્સન પ્લુરલ તો વી, અસ, આર, આર્સ. તમારે આ રીતે યાદ રાખવું પડશે. First person singular, first person plural. આ બધાનો શું અર્થ થાય છે એની પણ આપણે આગળ ચર્ચા કરીએ. હવે જોઈએ ફર્સ્ટ પર્સન સિંગ્યુલરમાં આઈ સબ્જેક્ટિવ કેસ. આઈ હંમેશા કેપિટલ રાખવામાં આવે છે. વાક્યની શરૂઆતમાં ન હોય તોય પણ એ કેપિટલમાં જ હોય છે. કેપિટલ અર્થાત પ્રથમ એબીસીડી, પેલી એબીસીડીમાં હોય છે. એક્ઝામ્પલ જોઈએ તો વધારે ખ્યાલ આવશે. I am a teacher. I am a teacher કે હું શિક્ષક છું, જેમાં આઈ વાક્યની શરૂઆતમાં છે એટલે કેપિટલમાં છે, અને આપણે ખ્યાલ છે કે વાક્યની શરૂઆતમાં હોય એટલે કેપિટલમાં હોવું એ સ્વાભાવિક છે. પણ વાક્યની વચ્ચે હોય ત્યારે કેવી રીતે, અથવા તો વાક્યની શરૂઆતમાં ન હોય છતાં પણ કેપિટલમાં કેવી રીતે? તો you and I are friends. You and I are friends. તો જો અહીંયા આપણે જે આઈ જોવા મળે છે એ વાક્યની શરૂઆતમાં નથી, મધ્યમાં છે, છતાં પણ એ કેપિટલ લેટરમાં જોવા મળે છે. પણ અહીં જુઓ તો અહીં આઈ તો સ્મોલ લેટરમાં છે એટલે બીજી એબીસીડીમાં છે. કેમ કે અહીં ફ્રેન્ડ્સમાં આઈનો ઉપયોગ લેટર તરીકે થયેલ છે, જ્યારે અહીં એકલા આઈનો ઉપયોગ સર્વનામ તરીકે કરવામાં આવે છે. હવે એના અર્થને જાણવાનો પ્રયત્ન કરીએ. You and I are friends કે તું અને હું મિત્રો છીએ. પણ જો એક કરતા વધારેને કહે તો, કેમ કે ખ્યાલ છે ને કે યુ એકવચન અને બહુવચન એટલે સિંગ્યુલર એન્ડ પ્લુરલ બંનેમાં સરખું જ હોય છે, યુ જ વપરાય છે. તો આપણે શું સમજવું, એ એકવચન માટે વપરાયું છે કે પછી બહુવચન માટે? હવે આ જે એક વ્યક્તિને કહેતા હશે તો પણ આ જ સેન્ટેન્સ છે, એક કરતા વધારે કહેતા હશે તો પણ આ જ સેન્ટેન્સ સાચું છે. ક્યારે એમાં ફેર જોવા મળે છે એની ચર્ચા પણ આપણે આગળ કરીશું. You and I are friends, આની માટે તું અને હું મિત્રો છીએ. અને આ જે ઘણા બધા છે એની માટે જોઈએ તો તમે અને હું મિત્રો જ છીએ.
હવે સમજીએ ફર્સ્ટ પર્સન પ્લુરલ એટલે વીની માહિતી મેળવીએ. વી અમે અને આપણે એમ બંને અર્થમાં વપરાય છે, પણ આ બંને અર્થ કેવી રીતે? તો અમે અર્થમાં સાંભળનારનો સમાવેશ થતો નથી, જ્યારે આપણે અર્થમાં સાંભળનારનો સમાવેશ થાય છે. કેવી રીતે? ઉદાહરણ દ્વારા સમજીએ. વાત છે બે બહેનોની, મીના અને સીતાની. હવે મીનાને છે ને એની હાથમાં, સીતાના હાથમાં રહેલ જે ફ્લાવર છે એ ફ્લાવર બાસ્કેટમાં મૂકવા માટે જોઈએ છીએ, પણ સીતા ના કહે છે. ત્યારે મીના કહે છે, શું કહે છે? We are sisters, આપણે બહેનો છીએ, તો તો તું મને ફૂલ આપી દે. ઓકે, તો હવે આ બાબતે સીતા ફૂલ આપતી નથી અને મીનાને ફૂલ જોઈએ છીએ, તો બંને વચ્ચે નાનો અમથો એવો ઝઘડો જેવું થઈ જાય છે. તો આ બંનેની વાત કોણ સાંભળે છે? એના ટીચર સાંભળે છે. તો એટ that time Meena કહે છે, Meena said to her teacher, "We are sister." ત્યારે મીના એના ટીચરને, શિક્ષકને કહે છે, અમે તો બહેનો છીએ. અમે તો બહેનો છીએ એટલે કે મીના અને સીતા બહેન છે. એટ that time અહીં સાંભળનાર ટીચરનો સમાવેશ થતો નથી. તો અમે અર્થમાં સાંભળનારનો સમાવેશ થતો નથી, જ્યારે આપણે કહેતા આપણેમાં સાંભળનારનો સમાવેશ થાય છે. I hope તમને અમે અને આપણેનો કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો હશે. The second person અર્થાત દ્વિતીય પુરુષ. અગાઉ આપણે the first person એટલે કે પ્રથમ પુરુષ સમજ્યા કે જેમાં માત્ર બોલનારનો સમાવેશ થતો હોય એને આપણે શું કહીએ છીએ? યસ, ફર્સ્ટ પર્સન એટલે પ્રથમ પુરુષ, કે જેમાં first person singular I and first person plural વીનો સમાવેશ થાય. હવે જોઈએ કે આ સેકન્ડ પર્સન શું છે? જે સર્વનામ સાંભળનાર વ્યક્તિ કે વ્યક્તિઓના સંદર્ભમાં વપરાય છે તેને બીજા પુરુષના સર્વનામો કહે છે. બીજું પણ કહી શકીએ કે જે સર્વનામમાં સાંભળનાર વ્યક્તિનો સમાવેશ થતો હોય તો એને આપણે દ્વિતીય પુરુષના સર્વનામો કહીએ છીએ. જોઈએ એમાં શેનો સમાવેશ થાય છે? તો you, you, your, yours, જેમાં પેલો યુ છે એ સબ્જેક્ટિવ કેસ, બીજો યુ આપેલ છે ઓબ્જેક્ટિવ કેસ, ત્રીજો જે યોર છે એ શું છે યાદ છે ને? પોઝેસિવ એડજેક્ટિવ, અને જે ચોથા નંબર પર છે એ પોઝેસિવ પ્રોનાઉન છે. હવે જે અત્યારે જે ચાર કેસમાં યુમાં એટલે કે સેકન્ડ પર્સનમાં સિંગ્યુલર અને પ્લુરલ બંને સરખા હોય છે, એટલા માટે એક જ લખ્યું છે. તમે નીચે પણ લખવું હોય તો લખી શકો. જો કદાચ પાંચમું જે લાઈન લીધેલી હોત, જે રિફ્લેક્સિવ પ્રોનાઉન છે, તો એમાં થોડોક ફેર રહેત, કેમ કે સિંગ્યુલરમાં શું આવત? Your self અને પ્લુરલમાં યોર સેલ્ફ.
એવો ફેર થાત. પણ અત્યારે આપણે પર્સનલ પ્રોનાઉનની ચર્ચા કરીએ છીએ એટલે માત્ર ચાર સુધી જ લીધેલ છે. You, you, your, yours. આમ યુ એકવચન અને બહુવચન બંનેમાં કેવા હોય છે? સમાન જ હોય છે. ઇન શોર્ટ, સેકન્ડ પર્સન કોને કહીશું? કે જેમાં સાંભળનારનો સમાવેશ થતો હોય તો એવા સર્વનામને સેકન્ડ પર્સન કહે છે, જેના એકવચન અને બહુવચન એટલે સિંગ્યુલર અને પ્લુરલ બંને સમાન હોય છે. હમણાં જ આપણે સેકન્ડ પર્સનના જે પ્રોનાઉન એટલે કે દ્વિતીય પુરુષના સર્વનામો જોયા, પણ એ પણ જોયું કે જે એકવચન અને બહુવચન બંનેમાં કેવા હોય છે? સમાન હોય છે. પણ જ્યારે ટીચર એક સાથે વાત કરતા હોય કે ટીચર એક કરતા વધારે વિદ્યાર્થી સાથે વાત કરતા હોય ત્યારે યુનો ઉપયોગ કર્યો સમજાયું, પણ ખબર કે રીતે પડશે કે એ વાક્યમાં ટીચરે એક જ વિદ્યાર્થી સાથે વાત કરી છે કે એક કરતા વધારે વિદ્યાર્થી સાથે વાત કરી? તો ઉદાહરણ જોઈએ તો વધારે ખ્યાલ આવશે. જ્યારે ટીચર એક વિદ્યાર્થીને કહે છે you are a student, અર્થાત તું વિદ્યાર્થી છે, તો એક કરતા વધારે વિદ્યાર્થી માટે આને આ સેન્ટેન્સ આવશે? તો ચાલો જોઈએ. You are students, તો એના માટે વપરાયેલ છે you are students. એટલે જો અહીં આપણે જોઈએ તો જે પણ નાઉન આપેલ છે નાઉનનું એક વચનનું રૂપ છે, જ્યારે અહીંયા જે નાઉન આપેલ છે એ નાઉનનું કેવું રૂપ છે? બહુવચનનું રૂપ છે. ઇન શોર્ટ કે આપણે યુને આધારે ખ્યાલ નહીં આવે કે એ એકવચનમાં છે કે બહુવચનમાં, તો આપણે કોના પર ફોકસ કરવો પડશે? તો એના માટે જે વપરાય છે જે નાઉન છે એ નાઉન પર ખબર પડશે કે ખરેખર એ એકવચનમાં છે કે બહુવચનમાં. જો અહીં એકવચનમાં હોવાથી એની આગળ આર્ટિકલ લાગેલ છે ને આપણે ખ્યાલ છે કે બહુવચનમાં આર્ટિકલ એ કે એન લાગતો નથી, એટલે અહીં બહુવચન હોવાથી આર્ટિકલ એ કે એન લાગેલ નથી. તો આ આધારે આપણે જોઈ શકીએ છીએ કે યુ તો સમાન છે, પણ એની સાથે વપરાયેલ જે નાઉન છે એકવચનમાં છે કે બહુવચનમાં? જો એકવચનમાં હશે નાઉન તો અર્થાત એ યુ એકવચનમાં વપરાયેલ છે, પણ એની સાથે વપરાયેલ જે નાઉન બહુવચનમાં હશે તો સમજવાનું કે એ જે યુ છે એ બહુવચન માટે વપરાય છે. અને આર્ટિકલને આધારે પણ જોઈ શકીએ છીએ, કેમ કે બહુવચનમાં આર્ટિકલ એ કે એન હોતા નથી. તો આ રીતે આપણે સમજી શકીએ કે યુ ખરેખર વાક્યમાં એકવચનમાં છે કે બહુવચનમાં. The third person એટલે ત્રીજો પુરુષ. પ્રથમ પુરુષ જોયું આપણે તો ફર્સ્ટ પર્સન, જેમાં બોલનારનો સમાવેશ થતો હોય, સેકન્ડ પર્સન જેમાં સાંભળનારનો સમાવેશ થતો હોય, અને થર્ડ પર્સન કોને કહીશું? કે જેમાં બોલનાર કે સાંભળનાર સિવાયની વ્યક્તિ, વસ્તુઓ કે પ્રાણીઓનો સમાવેશ થતો હોય તો એને આપણે થર્ડ પર્સન કહીશું. એની વ્યાખ્યા પણ જોઈએ. જે સર્વનામો વ્યક્તિ કે વ્યક્તિઓ, વસ્તુ કે વસ્તુઓ અને પ્રાણી કે પ્રાણીઓના સંદર્ભમાં વપરાય છે તેને ત્રીજા પુરુષના સર્વનામો કહે છે. અને ત્રીજા પુરુષના સર્વનામમાં જે એક વચન છે એમાં ત્રણ લિંગભેદ જોવા મળે છે. કયા છે એ? મેસ્ક્યુલિન, Masculine, feminine, feminine and neuter. Masculine એનો અર્થ થાય છે પુલ્લિંગ, ફેમિનિન એનો અર્થ થાય છે સ્ત્રીલિંગ એન્ડ ન્યુટર એનો અર્થ થાય છે નપુંસકલિંગ. હવે એમાં કયા કયા સર્વનામનો સમાવેશ થાય છે એ પણ જોઈએ. એમાં સમાવેશ થાય છે હી, સી અને ઈટનો. અને હી, સી અને ઈટ એ ત્રણેયના, એટલે એક કરતા વધારે પુરુષ હોય, એક કરતા વધારે સ્ત્રી હોય, એક કરતા વધારે નિર્જીવ કે નાન્યતર અથવા તો એવા પ્રાણીઓ કે જેના આપણે લિંગ ઓળખી શકતા નથી, તો એની માટે ઈટ છે. હવે એ ત્રણેયનું બહુવચન એટલે દે. એક કરતા વધારે નિર્જીવ વસ્તુ કે નાન્યતર જીવ આપેલું હોય તો એના એના માટે ધેનો ઉપયોગ થાય છે. ઓકે, જેમાં જે હી, સી અને ઈટ છે એ ત્રણે સિંગ્યુલર છે એટલે એક વચનમાં છે, જ્યારે એનું ત્રણેયનું બહુવચન એટલે દે એ પ્લુરલમાં છે. ઓકે, એટલે હી, સી અને ઈટ ત્રીજા પુરુષ એક વચન, ત્રીજા પુરુષ એક વચન હી, સી, ઈટ, ત્રીજો પુરુષ બહુવચન દે. જેમ કે હું અહીં કીધેલું હોય કે રાકેશ એન્ડ જેમી, તો બે છોકરાઓ છે એટલે એક કરતા વધારે છોકરા છે, તો એની માટે જો મારે સર્વનામ વાપરવું હોય તો હી પ્લસ હી મારે શું મૂકવું પડે? ધે મૂકવું જોઈએ. જેમ કે ગીતા એન્ડ સીતા, તો ગીતા એન્ડ સીતા માટે સી નહીં તો સી પ્લસ સી મારે શું મૂકવું પડે? ધે મૂકવું પડે. એલિફન્ટ એન્ડ પેરટ, તો એ બંને માટે ઈટ પ્લસ ઈટ મારે ધે મૂકવું પડે. સમજાય એટલું? ઓકે, ચાલો, એમાં જે ચાર લાઈન આપેલી છે એટલે આપણે ખબર છે કયા કેસની છે, subjective, objective, possessive subject sorry subjective, objective, possessive adjective and possessive pronoun છે. અહીં સુધી ક્લિયર થાય છે? થોડાક એક્ઝામ્પલના સંદર્ભમાં આગળ થોડીક વાતચીત કરી દઈએ. આપણે અહીં સુધી ચર્ચા કરી કે ફર્સ્ટ પર્સન કે જેમાં બોલનારનો સમાવેશ થતો હોય, સેકન્ડ પર્સન જેમાં સાંભળનારનો સમાવેશ થતો હોય અને થર્ડ પર્સન જેમાં બોલનાર અને સાંભળનાર સિવાયની અન્ય વ્યક્તિ, વસ્તુ કે પ્રાણીઓનો સમાવેશ થતો હોય, તો એને આપણે થર્ડ પર્સન કહીએ છીએ. ઓર્ડર ઓફ પ્રોનાઉન એટલે પ્રોનાઉનનો ક્રમ, કે જ્યારે એક કરતાં વધારે સર્વનામ આપેલા હોય તો ત્યારે એ પ્રોનાઉન એટલે સર્વનામનો કયો ક્રમ હોવો જોઈએ, એના માટે છે રૂલ નંબર વન, એ છે ટુ થ્રી વન. ક્યારે આપણે રૂલ નંબર ટુ થ્રી વનનો ઉપયોગ કરો? ટુ એટલે સેકન્ડ પર્સન, થ્રી એટલે થર્ડ પર્સન અને વન એટલે ફર્સ્ટ પર્સન. કે ક્યારે આપણે જ્યારે બધા પર્સનના ભેગા આપેલા હોય ત્યારે આપણે ટુ થ્રી વન એ રૂલનો ઉપયોગ કરવો, કે પોઝિટિવિટી એટલે હકારાત્મકતા હોય, યુનિટી એટલે એકતા આપેલી હોય વાક્યમાં, સિંગ્યુલર એટલે એક વચનમાં હોય, તો એટ that time આપણે ટુ થ્રી વન રૂલનો ઉપયોગ કરવો. કેવી રીતે એ આગળ આપણે સેન્ટેન્સ જોઈશું. પછી છે રૂલ નંબર ટુ, એ છે વન ટુ થ્રી. ક્યારે આપણે rule number one two three નો ઉપયોગ કરવો? જો two three one and one two three. One two three નો ઉપયોગ કરો જ્યારે નેગેટિવિટી એટલે નકારાત્મકતા હોય, ડિવિઝન એટલે ભાગલા હોય, પ્લુરલ એટલે બહુવચનમાં હોય, ત્યારે આપણે વન ટુ થ્રી નો ઉપયોગ કરવો. જો કંઈક સારી બાબત થતી હોય ત્યારે ટુ થ્રી વન અને ખરાબ બાબત થતી હોય ત્યારે વન ટુ થ્રી રૂલનો ઉપયોગ કરવો. એટલે first person, second person and third person. Okay, ક્યારે ઉપયોગ કરવો, કેવી રીતે ઉપયોગ કરવો, હવે પછીની સ્લાઇડમાં આપણે ચર્ચા કરીએ. હવે આ નિયમોની સમજૂતી આપણે કેટલા એક્ઝામ્પલ્સ દ્વારા મેળવીએ. He and I are friends. પહેલા આપણે ઓળખશું કેવી રીતે? તો માત્ર પહેલા પોઝિટિવિટી અને નેગેટિવિટીને આધારે જ આપણે ઓળખાણ થઈ જ જશે. ઓકે, તો he and I are friends, અહીંયા નેગેટિવિટી જેવું કંઈ દેખાય છે? મિત્રો છીએ, એમાં શું ખરાબી છે? કંઈ ખરાબી નથી, એટલે ઇન શોર્ટ પોઝિટિવિટી દર્શાવે છે. પોઝિટિવિટી હોય તો rule number one, two three one. તો જોઈએ અહીંયા કયા કયા આપેલ છે આપણે પર્સન. તો આ જે હી છે એ હી છે અહીં આપેલ છે આપણે થર્ડ પર્સન. એક જ મિનિટ, કેટલું ઠીક ચોટે છે જોતો. હવે જોઈએ રિફ્લેક્સિવ પ્રોનાઉન, કે જે રિફ્લેક્શન શબ્દ પરથી બનેલ છે, જેનો અર્થ થાય છે પ્રતિબિંબ. પ્રતિબિંબ એટલે આપણે સૌ જાણીએ છીએ, જેનો અર્થ શું થાય છે કે તમે જ્યારે અરીસામાં જે તમે જુઓ છો તમારું મોઢું, એ તમારું પ્રતિબિંબ જ છે. નદી કે તળાવ કિનારે જાઓ છો અને તમે નદી કે તળાવની અંદર પોતાની જાતને જુઓ છો, એને આપણે પ્રતિબિંબ કહીએ છીએ. પરંતુ નદી કે તળાવની અંદર જો તમે કંઈ બીજી અન્ય વસ્તુઓ જુઓ છો, જેમ કે જીવજંતુઓ હોય કે અન્ય કચરો હોય, તો એનો આપણે સમાવેશ પ્રતિબિંબ તરીકે કરશું નહીં. એ જ રીતે અરીસામાં મોઢું જુઓ છો ત્યારે અરીસામાં તમે પોતાની જાતને જુઓ છો, એટ that time એ પ્રતિબિંબ છે, પરંતુ અરીસાને સાફ કરેલ નથી, અન્ય જો કચરો દેખાતો હોય છે, કંઈ કંઈક ચોટેલું દેખાતું હોય, મમ્મીનો ચાંદલો જોવા મળતો હોય, તો એને આપણે પ્રતિબિંબ તરીકે સમાવેશ કરશું નહીં. પરંતુ એ પ્રતિબિંબનો કોન્સેપ્ટ અહીં શું લાગુ પડે છે? તો કે ડાયરેક્ટ એ પ્રતિબિંબનો કોન્સેપ્ટ અહીં એપ્લાય થાય છે. કેવી રીતે? તો આપણે સૌ જાણીએ છીએ કે ઇંગ્લિશ લેંગ્વેજનું જે બેઝિક સ્ટ્રક્ચર છે એ શું છે? એસ, વી અને ઓ. હવે વાક્યમાં જ્યારે સબ્જેક્ટ અને ઓબ્જેક્ટ બંને કેવા હોય? સમાન હોય. વાક્યમાં જ્યારે સબ્જેક્ટ અને ઓબ્જેક્ટ બંને સમાન હોય અને જે વર્બ જે છે ઓબ્જેક્ટનું પાછું રિફ્લેક્શન સબ્જેક્ટ પર કરતો હોય, તો એને એને આપણે શું કહીશું? રિફ્લેક્સિવ પ્રોનાઉન કહીશું. ઇન શોર્ટ એવું કહેવા માંગે છે કે સબ્જેક્ટ અને ઓબ્જેક્ટ બંને સમાન હોય, એટલે કે સમજી લો કે આઈ આપેલ છે તો ઓબ્જેક્ટ તરીકેનું રૂપ શું હોય? મી હોય, એટલે બંને સમાન થયા. એ જ રીતે જો સબ્જેક્ટ તરીકે સી આપેલ હોય તો ઓબ્જેક્ટ તરીકે શું આપેલું હોય? હર. એટલે સબ્જેક્ટ અને ઓબ્જેક્ટ ખરેખર બંને સમાન થયા. તો સમાન હોય તો એટ that time આપણે એ જે તે સર્વનામનું ઓબ્જેક્ટિવ કેસનું રૂપ ન મૂકતા આપણે શું મૂકવું પડે? રિફ્લેક્સિવ પ્રોનાઉનનું રૂપ મૂકવું પડે. કેમ કે શું જોવા મળે છે ત્યાં? રિફ્લેક્શન જોવા મળે છે. ઓકે, કેવી રીતે? હવે આપણે એક્ઝામ્પલ દ્વારા સમજીએ. જો અહીંયા આપણે કેટલાક એક્ઝામ્પલ આપેલા છે, હવે એના આધારે થોડુંક સમજવાનો પ્રયત્ન કરીએ. જેમ કે અહીં છે આઈ સો હિમ, તો આઈ ક્યાં છે? ગોતો, અહીં આઈ દેખાય છે. તો અહીં તમને આઈની જ લાઈનમાં હિમ જોવા મળે છે ઓબ્જેક્ટની લાઈનમાં? તો કે નથી. અહીંયા જો અહીં શું છે? મી છે. અર્થાત કે અહીં તમને એનું પ્રતિબિંબ જોવા મળતું નથી. સમજી લ્યો કે આ જે સો આપેલ છે ને એ તળાવ છે. શું છે આ? આ તળાવ છે. અને આ જે એ તળાવની આગળ જે આપેલ છે આ બધા આઈ, you, they અને આઈ, એ તળાવ કિનારે ઉભેલી વ્યક્તિ છે. જુઓ તો તળાવ તળાવમાં એ તળાવ કિનારે ઉભેલી વ્યક્તિ જ જોવા મળે છે. તો અહીં જોવા મળતા કે ના, અહીં તો પહેલા વાક્યમાં જોવા મળતી નથી. You સો મી, તો હવે યુની લાઈનમાં તમને મી જોવા મળે છે અહીં? તો કે ના, જોવા મળતી નથી. ઇન શોર્ટ કે અહીં પણ આપણે રિફ્લેક્શન જોવા મળેલ નથી. હવે અહીં ધે છે, તો આ જો તો ધેની લાઈનમાં તમને અહીં અસ જોવા મળે છે? તો કે ના, જોવા મળતો નથી. અર્થાત કે તળાવમાં એનું પાછું રિફ્લેક્શન જોવા મળેલ નથી. પણ અહીં જો આઈ આપેલ છે, યસ આઈ છે, અને આઈનું જે આ તળાવમાં રિફ્લેક્શન જોવા મળે છે, તો કે હા, અહીં મી આવી. ઇન શોર્ટ કે સબ્જેક્ટ અને ઓબ્જેક્ટ બંને સમાન છે. સમાન હોય એનો અર્થ એમ થાય છે કે અહીં આપણે ઓબ્જેક્ટિવ જે પ્રોનાઉન છે એનો ઉપયોગ ન કરતા આપણે રિફ્લેક્સિવ પ્રોનાઉનનો ઉપયોગ કરવો પડે છે. કેમ કે અહીં સબ્જેક્ટ અને ઓબ્જેક્ટ બંને સમાન હોવાથી અહીં ઓબ્જેક્ટિવ કેસની જગ્યાએ આપણે શેનો ઉપયોગ કરવો પડશે? રિફ્લેક્સિવ પ્રોનાઉનનો. ઓકે, કેમ કે અહીંયા રિફ્લેક્સિવ પ્રતિબિંબ જોવા મળે છે. સમજી લો કે આનો અર્થ શું થાય છે? આઈ સો મી, મેં મને જોયો, મેં મને જોયો. ગુજરાતીમાં બોલતા કેવું લાગે છે? વાક્ય યોગ્ય લાગે છે, પણ ખરેખર ગ્રામેટિકલી એ વાક્ય ઇનકરેક્ટ છે, ખોટું છે. હોવું શું જોઈએ? મેં પોતાને જોયો. તો પોતાનો જે છે એ શું છે? એ કરેક્ટ સેન્ટેન્સ છે. એ પોતાનું લાવવા માટે અહીં શું હોવું જોઈએ? રિફ્લેક્સિવ પ્રોનાઉનનું રૂપ હોવું જોઈએ. તો આવા તો ઘણાય વાક્યો અન્ય છે, એનો પણ જો અભ્યાસ કરીએ. જેમ કે જો અહીં સેન્ટેન્સ આપેલ છે આઈ કોલ્ડ you, તો અહીં આઈ છે અને અહીં યુ છે, તો આઈની લાઈનમાં આપણે ઓબ્વિયસલી you જોવા મળતો નથી, અહીં આપણે પ્રતિબિંબ જોવા મળતું નથી. એ જ રીતે સી છે અને અહીંયા હર છે, તો જો સીની લાઈનમાં આપણે કર્મ વિભક્તિમાં હર જોવા મળે છે, માટે અહીં ઓબ્જેક્ટ તરીકે હરનો ઉપયોગ ન લેતા શેનો ઉપયોગ થશે? Her self. જો કે તમે એમ થશે કે અમને તો ખબર જ નથી એના રિફ્લેક્સિવ પ્રોનાઉનમાં કયા કયા રૂપો આવે, આ પછીની સ્લાઇડમાં આપણે એની જ ચર્ચા કરવાની રહેશે. હવે જો પછી છે વી, આનો શું થાય? શી કિલ્ડ હર, તેણીએ તેને માર્યો, તેણીએ તેણી તેને જ મારી દીધી. તો કે ના, આપણે તેણીએ પોતાને જ માર્યું, આવો એનો અર્થ કરવા માટે ત્યાં હર સેલ્ફનો ઉપયોગ હોવો જોઈએ. વી ટોલ્ડ અસ, અમે અમને કહ્યું, અમે પોતાને જ કહ્યું એ યોગ્ય લાગે છે. એટલા માટે અહીં જો કેમ કે વીની લાઈનમાં આપણે અસ જોવા મળે છે. ઇન શોર્ટ કે આ વીનું રિફ્લેક્શન, સબ્જેક્ટનું રિફ્લેક્શન ક્યાં છે? ઓબ્જેક્ટ પર. ઇન શોર્ટ કે આપ કહી શકીએ કે વર્બ જે પાછું રિફ્લેક્ટ, ઓબ્જેક્ટને રિફ્લેક્ટ કોના પર કરે છે? સબ્જેક્ટ પર કરે છે. That's why અહીંયા અસ ન હોતા શું હોવું જોઈએ? અવર સેલ્ફ હોવું જોઈએ. તો આટલો કોન્સેપ્ટ ક્લિયર થાય છે કે ખરેખર રિફ્લેક્સિવ પ્રોનાઉન કોને કહેવામાં આવે છે? જ્યારે સબ્જેક્ટ અને ઓબ્જેક્ટ સમાન હોય, એટ that time object તરીકે લીધેલ કર્મ વિભક્તિના રૂપની જગ્યાએ આપણે શું લેવું પડે? રિફ્લેક્સિવ પ્રોનાઉન લેવું પડે છે. ક્લિયર? તમને એરર કરેક્શનમાં પણ આવું પૂછાઈ શકે છે. હવે જોઈએ આપણે સબ્જેક્ટિવ કેસમાં રહેલા બધા જ જે સર્વનામના રિફ્લેક્સિવ પ્રોનાઉન, કે આઈ જે છે એનું રિફ્લેક્સિવ પ્રોનાઉન શું છે? તો કે my self, વીનું અવરસેલ્વ્સ, યુનું your self, યુનું your self. જ્યારે એકવચન તરીકે યુ હોય ત્યારે your self અને બહુવચન તરીકે હોય ત્યારે your સેલ્વ્સ. હીનું હિમસેલ્ફ, શીનું હર સેલ્ફ, ઈચનું ઈટ સેલ્ફ અને ધેનું ધેમસેલ્વ્સ. અહીં તમે જોયું કે જ્યાં પણ બહુવચન દેખાય છે ત્યાં બહુવચનમાં એફની જગ્યાએ એફને કાઢી અને વીઈએસ લગાવેલ છે. એટલે બહુવચનમાં જ્યાં પાછળ એફ હોય તો એફને દૂર કરી વીઈએસ લગાવવાથી આપણે શું કરી શકીએ છીએ? બહુવચનમાં કન્વર્ટ કરી શકીએ છીએ. એકવચનમાં એફ, જ્યારે બહુવચનમાં કન્વર્ટ કરતા એફને રિમૂવ કરી એની જગ્યાએ વીઈએસ લગાવેલ છે. એક અહીં ourselves, yourselves and themselves. Clear? તો તમારે બસ આ તૈયાર કરવાનું રહેશે. અહીં માત્ર તમારે રિફ્લેક્સિવ પ્રોનાઉનનો કન્સેપ્ટ ક્લિયર કરવાનો અને જે તે સર્વનામ છે એનું રિફ્લેક્સિવ પ્રોનાઉનનું રૂપ કયું છે એ તમારે ક્લિયર કરવાનું રહેશે. Today's sentences. What are your hobbies? What are your hobbies? એટલે તમારા શોખ શું છે? My hobbies are playing, eating, reading and eating. My hobbies are playing, reading and eating. મારા શોખ છે કયા? પ્લેઇંગ રમવું, વાંચવું અને ખાવું.
What's your aim? What's your aim? એટલે તમારું લક્ષ્ય શું છે, ધ્યેય શું છે? My aim is to become a doctor. મારું લક્ષ્ય છે ડોક્ટર બનવું. My aim is to become a teacher. મારું લક્ષ્ય છે શિક્ષક બનવું. My aim is to become a dancer. મારું એમ લક્ષ્ય છે ડાન્સર બનવું. My aim is to become a lawyer. મારો ધ્યેય છે, લક્ષ્ય છે વકીલ બનવું. What's your favorite color? What's your favorite color? My favorite color is black. My favorite color is black. What's your favorite subject? What's your favorite subject? આનો જવાબ તમારે કમેન્ટ બોક્સમાં આપવાનો રહેશે.